ભારત વિકાસ પરિષદના પચાસ વર્ષ પૂર્ણ થતાં આજે સાયન્સ સિટીમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના હજારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવાનો પ્રયાસ કર્યો હતો.
અને સમર્પણ, સમર્પણ વગર કોઈ કાર્ય ઉગે એવું નથી. અને અત્યારે જે પ્રમાણે વડાપ્રધાનશ્રીએ પણ રાષ્ટ્રહિત પ્રથમની ભાવના ખૂબ પ્રબળ બનાવી છે, એટલે દરેક જણ કેટલાય વર્ષોથી જે સપનું આપણે બધા જોતા આવ્યા છીએ, આપણા વડીલો જોતા આવ્યા છે, એને પૂરું કરવાની શરૂઆત થઈ ગઈ છે.